નમસ્કાર, હું રાજુભાઈ સનાભાઈ પટેલ, નગરા નાની પાટી. હું હમણાં મારે ખાતરનો સ્ટોક કરવાનો હોય, હું સરદાર ડેપો કંસારીમાં ખાતર, યુરિયા ખાતર, ડીએપી ને એ બધું લેવા ગયેલો. ત્યાં દરજી સાહેબે મને ડીએપીની જગ્યાએ મને એપીએસ, સરદારનું એપીએસ આવે છે એ સજેસ્ટ કર્યું અને મને એમ કહ્યું કે થોડું ઘણું પણ લઈ જઈને તમે વાપરો અને એનું રિઝલ્ટ મને કહો. એટલે મેં મારા ધરુવાળિયું, જે આ ધરુવાળિયું છે એ લગભગ 24 દિવસનું ધરુવાળિયું છે અને હું ડીએપી વાપરતો હતો એના કરતાં પણ રિઝલ્ટ મને સારું મળ્યું છે એની અંદર. એટલે મેં એવું નક્કી કર્યું છે કે આ વખતે જે ડીએપી વાપરું છું એની જગ્યાએ હું એપીએસ વાપરવાનો છું. પહેલાં ડીએપી કરતાં 50થી 100 રૂપિયા એ સસ્તું પડે છે અને એમાં નાઇટ્રોજન ને સલ્ફર ને ઘણું બધું આવે છે, પણ ડીએપી કરતાં પણ સારું રિઝલ્ટ મને આ ધરુવાડિયામાં જ મને જાણ્યું, જોયું, એટલે સારું મળે છે, રિઝલ્ટ સારું છે. એટલે હું દરેક ખેડૂતને અભિપ્રાય આપવા માગું છું કે તમે ડીએપી વાપરતા હોય તો થોડું ઓછું કરી અને સરદાર એપીએસ વાપરો, બહુ સારામાં સારું રિઝલ્ટ છે અને હું ખાતરી આપું છું, ખેડૂત તરીકેની હું ખાતરી આપું છું. જય હિન્દ, જય ભારત.